શનિવારે મોડી રાત્રે સુઈગામ તાલુકામાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે સિઝનનો પ્રથમ વરસાદ તૂટી પડ્યો હતો. આ કમોસમી વરસાદે જ્યાં એક તરફ વાતાવરણમાં ઠંડક પ્રસરાવી, તો બીજી તરફ ખેડૂતો માટે મોટી મુશ્કેલીઓ સર્જી છે. આ વરસાદના કારણે અનેક ખેડૂતોના ખેતરોમાં કાપણી કરેલા બાજરીના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોની મહિનાઓની મહેનત પર પાણી ફરી વળતા તેમના ચહેરા પર ચિંતાની લકીરો સ્પષ્ટ દેખાઈ રહી છે. આ વરસાદે ખેડૂતોના આર્થિક ભવિષ્ય પર પણ મોટો પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. આ દુઃખદ ઘટના વચ્ચે જલોયા ગામમાં વધુ એક આઘાતજનક બનાવ બન્યો હતો. રાત્રે ભારે પવન સાથે વરસાદ પડતા યુજીવીસીએલનો એક જીવંત વીજ વાયર તૂટી પડ્યો હતો. આ વાયર અકસ્માતે ગામના સરપંચ બબાજી ડોડિયાની ભેંસ ઉપર પડ્યો હતો, જેના કારણે આશરે એક લાખ રૂપિયાની કિંમતની ભેંસનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ કમોસમી વરસાદ અને વીજ વાયર તૂટવાની ઘટનાએ ખેડૂતો અને પશુપાલકોની હાલત કફોડી બનાવી દીધી છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે હાથ ધરીને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે, જેથી તેઓ એ નુકસાનમાંથી બહાર આવી શકે.